સુરત શહેરમાં સુરત પોલીસ દ્વારા ફરીથી તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરત ઝોન 2 દ્વારા પાંચ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલી ચીજ વસ્તુઓ લોકોને પરત કરવામાં આવી. ઝોન 2 પોલીસ દ્વારા કુલ 40,59,549 રૂપિયાના મુદ્દામાલનો મોબાઈલ, વાહન, ઘરેણાં જેવી વસ્તુઓ પરત કરવામાં આવી. તેરા તુઝકો અર્પણ કાર્યક્રમમાં આશરે 200થી 250 જેટલા લોકોની પોતાની વસ્તુઓ પરત મેળવી. આ કાર્યક્રમમાં ડીસીપી ઝોન 2 ભગીરથ ગઢવી, એસીપી ચિરાગ પટેલ, એસીપી જી ટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા. સલાબતપુરા, ઉધના, લિંબાયત, ગડોદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો હાજર રહ્યો હતો. સલાબતપુરામાંથી 31 મોબાઈલ અને ત્રણ વાહન મળીને કુલ 1,47,000 જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી. ઉધનામાંથી 95 મોબાઈલ, ઘરેણાં અને ત્રણ વાહનો મળીને કુલ 17,10,000 જેટલા કિંમતની વસ્તુઓ ફરિયાદીને પરત આપી. ડિંડોલીમાંથી છ મોબાઈલ, ત્રણ વાહન મળીને કુલ 1,74,000ની વસ્તુઓ પરત આપી. ગોડાદરામાંથી 31 મોબાઈલ, ચાર વાહન મળીને કુલ 6,10,000ની વસ્તુઓ ફરિયાદીને પરત આપી. લિંબાયતમાંથી 28 મોબાઈલ, 10 વાહન, રોકડા રૂપિયા, ઘરેણાં મળીને કુલ 10,11,000 રૂપિયાની વસ્તુઓ ફરિયાદીને પરત આપી. બધું થઈને કુલ 40,59,000 રૂપિયાનો મુદ્દામાલ પરત ફરિયાદીને કરવામાં આવ્યો. સૌથી વધુ ઉધના વિસ્તારમાંથી માલ મળી આવ્યો અને તે ફરિયાદીને પરત કરવામાં આવ્યો. Bureau report, daily India TV, Surat.
આજરોજ સુરત શહેરના ઝોન 2 વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે, જેમાં લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા અને સલાબતપુરા, આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય, કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય, ક્યાંકથી પડી ગયો હોય, એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા, એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે, જેનું નામ તેરા તુજકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ 191 મોબાઈલ, 21 વાહનો, સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા, એમ કુલ મળી અને કુલ 40,59,000 રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે, જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા. અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે, એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનું અમને એક પ્રોત્સાહન પણ મળે છે.
સૌથી વધુ મુદ્દામાલ ક્યાંથી રિકવર થયા, કેટલા લોકોને
અત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના 17,10,000 જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે, જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે.